શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારે. બરનવ રઘુબર વિમલ જસુ, જો દાયક ફલ ચાર. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ત્રિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામ. મહાવીર વિક્રમ બજરંગ, કુમતિ નિવાર સુમતિ કે સંગ. કંચન વરન બિરાજ સુબેશ, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ધ્વજા બિરાજ, કાંધે મૂજ જનેઉ સાજ. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ બદન તુમરો યસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. યમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી શકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર મય સબ જગ જાના. યુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લયહો તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ નાસે રોગ હરે સબ પીર, જપત નિરંતર હનુમત બીરા.
જરા હાથ ઉપર કરી.
સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો યુગ ताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, असबर दीन जानकी माता। રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા। તુમરે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે। અંત કાલ રઘુવર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ। और देवता ચિત્ત ન ધરઈ, હનુમંત સે હી સર્વ સુખ કરઈ। સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા। જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ। જો સત બાર પાઠ કરે કોઈ, છૂટઈ બંદી મહાસુખ હોય। જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા। તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાડેરા। પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, હૃદય બસો સુરભૂપ। સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય। બોલો રે ભાઈ સબ સંતન કી જય।
શ્રી સિધ્ધેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે ભવ્ય શિવ મહાપુરાણ કથાનું આજે બીજો દિવસ. આજે જ્યારે શિવ મહાપુરાણ કથાનો બીજો દિવસનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે અત્રે આજુબાજુના ગામથી પધારેલ એવા મહેમાન સોમાભાઈ એસ ગાયકવાડ, જેઓ નળક ખાતીથી અહીં પધાર્યા છે, અને એમના સાથે અરુણભાઈ એસ ગાવિત, જેઓ પણ નળખખાદી ગામના આગેવાન આજની કથામાં પધાર્યા છે. એઓનું હું શિવ મહાપુરાણ કથા સમિતિ વતી હાર્દિક સ્વાગત કરું છું.
બે જણા કરી મૂકો.
આજની બીજા દિવસની કથાના યજમાન એવા કમલેશભાઈ, હું કમલેશભાઈને વિનંતી કરીશ કે આવો, પોથીનું હારથી સ્વાગત કરો અને બાપુશ્રીનું પણ સ્વાગત કરશો.
પરિવાર હોય તો પરિવાર આવો આવો, શક્ય હોય તો સાથે આવવાનું.
અત્રે આજની કથામાં ઉપસ્થિત એવા સોમાભાઈ એસ ગાયકવાડને હું નમ્ર વિનંતી કરીશ કે બાપુનું સ્વાગત કરવા આપ આવો. સોમાભાઈ સાથે અરુણભાઈ એસ ગાવિત પણ અહીં ઉપસ્થિત છે, એમને પણ હું નમ્ર વિનંતી કરીશ કે આવો, બાપુનું સ્વાગત કરશો.
થોડી થોડી તાળી ચાલુ રાખો.
આપણે સૌ તાળીઓથી વધાવી લઈશું.
તાળી પાડવાથી વજન ઘટે, રામદેવ બાબા કહે.
અત્રે આજની કથામાં કમલેશભાઈ ગવાંડે જેઓ વઘઈથી આવ્યા છે, એમને પણ હું નમ્ર વિનંતી કરીશ કે કમલેશભાઈ ગવાંડે આવો, બાપુનું સ્વાગત કરશો. શિકાર ગામમાં ભવ્યથી ભવ્ય એવું શિવ મહાપુરાણની કથાનું આયોજન ના ભાગરૂપે આજે બીજો દિવસ આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય મેહુલભાઈ જાની ખેરગામવાળા જેઓ શિવ મહાપુરાણ કથાના વક્તા, જેમની કારકિર્દીમાં એક ધ્યેય છે કે આદિવાસી વિસ્તારમાં એમણે માત્ર એક સેવાકીય કામગીરીનું બીડું ઉપાડ્યું છે, જેમાં કિલાત ગામે હનુમાનજી મંદિરે રામકથાનું આયોજન ગત વર્ષે થયું હતું અને એક ડાંગ જિલ્લામાં પ્રવેશ કરી ચૂક્યા છે. હવે પછી આદિવાસી વિસ્તારમાં સમગ્ર ડાંગમાં એમનું એક ધ્યેય છે કે ગામે ગામ જઈને આ રીતે એક સેવાકીય કામગીરી આદિવાસી વિસ્તારમાં કરવાનું નક્કી કર્યું છે. તો સૌ આપણે એમને આવકારી લઈએ. આજના બીજા દિવસ કથાના પ્રારંભ માટે હું બાપુને વિનંતી કરીશ.
હલો, જય સિયારામ. પ્રેમ સે બોલીએ જય સિયારામ. હજી કાચું પડે. જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
હર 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 હર, રાધે રાધે.
મહાદેવ મહાદેવ મહાદેવ. રાધે રાધે
પ્રેમ સે બોલીએ.
રાધે રાધે.
શ્રી ગણેશાય નમઃ. સરસ્વતયે નમઃ. ગુરુભ્યો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્ય કોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા, સર્વ કાર્યેષુ સર્વદા.
ત્વં ગિરિજામતી સહચરા પ્રાણ શરીરં ગૃહે પૂજા તે વિષયોપભોગ રચના નિંદ્રા સમાધિ સંસાર પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વગિરો યત્ય કરોમિ તં તદખિલમ.